હવે બીજું અંગ દેશ. કાલ પછી દેશ, એ પણ ધર્મનું અંગ છે, સાધન છે. ઉત્તમ દેશમાં સ્થિતિ કરવાથી પણ ધર્મની સિદ્ધિ થાય છે. ઉત્તમ દેશોમાં રહેવાથી, સારા દેશોમાં રહેવાથી, પુણ્ય દેશોમાં રહેવાથી પણ ધર્મ સિદ્ધ થઈ શકે છે. તો પછી આ દેશની અસાધકતા કેવી રીતે? તો કહે છે મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્રલોકેષુ કૃષ્ણેવ ગતિર્મમ. તો ત્યાં કે આ દેશો જે છે, ઉત્તમ દેશો પણ મ્લેચ્છાક્રાંતેષુ હિના હિને આક્રાંતેષુ, એટલે હીન લોકોનો આક્રાંત, એનાથી વ્યાપ્ત, આક્રાંતેષુ વ્યાપ્તેષુ, એનાથી વ્યાપ્ત થયા છે. મ્લેચ્છોથી વ્યાપ્ત થયેલા આ દેશો, ઉત્તમ દેશો પણ મ્લેચ્છથી, હીન લોકોથી આવૃત થયા છે. અને એ ત્યાં મ્લેચ્છ લોકો એના આક્રાંત થવાથી આ દેશોની પણ એ ધર્મસિદ્ધિ માટે અસાધકતા છે. ઉપરાંત પાપૈક નિલયેષુ ચ, પાપના પાછા ઘર બની ગયા છે, નિલય સ્થાનભૂતા જાતા, નિલયા સ્થાનભૂતા જાતા. અને નિલયેષુ એટલે કે આ ઘર બની ગયા છે, પાપના પાછા ઘર અડ્ડા બની ગયા છે. ઉત્તમ દેશો પણ આ પાપીઓના સમાગમથી, પાપીઓના આવવાથી, રહેવાથી, એનાથી આક્રાંત થવાથી આ પણ પાછા પાપના ઘર બની ગયા છે. અને સત્પીડા વ્યગ્રલોકેશુ, ધર્મનું બાહ્ય સાધન અને આંતરિક સાધન બે બની શકે એમને મ્લેચ્છોથી આક્રાંત અને પાપના ઘર બની જવાથી, આવા લોકોના સંગમાં રહેવાથી બાહ્ય ધર્મ પણ કંઈ બને નહીં, ધર્મનું બાહ્ય સાધન પણ ન બને. અને પછી એમ કહે છે સ્મરણાદિક આંતરિક સાધન તો બની શકે, કદાચ બાહ્ય મ્લેચ્છોનો સંગ ઇત્યાદિ હોય, પણ આંતરિક સ્મરણાદિક ધર્મ તો બની શકે, તો એ પણ નથી બનતો. કારણ કે સત્પીડા વ્યગ્રલોકેશુ, સત્પીડા સતામ સત્પુરુષાણામ ધાર્મિકાણામ ભગવત્પરાયણામ અપી, જે ભગવત્પરાયણ છે, ધાર્મિક છે, જે સત્પુરુષો છે, એ એ ભગવત પરાયણાનામ અપી યાદૃશી પીડા નોચિતા તાદૃશ્યા દર્શનાत् અન્યેષામ વિશ્વાસૈથિલ્યેન વ્યગ્રેષુ વિક્ષિપ્ત ચિત્તેષુ કર્તવ્યતા મૂઢેષુ. આ શ્રી રઘુનાથજીની ટીકા છે. ત્યાર પછી આપણે કલ્યાણરાયજીની ટીકા લઈએ છીએ. રઘુનાથજીની ટીકા કે આમ મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ, મ્લેચ્છોથી આક્રાંત થયેલા પાપના ઘર બની ગયા આ દેશ બધા. અને ઉપરાંત સત્પીડા વ્યગ્રલોકેષુ, એ શતામ સત્પુરુષાણામ ધાર્મિકાણામ ભગવત પરાયણાનામ અપી યાદૃશી પીડા નોચિતા તાદૃશ્યા દર્શનાત અન્ય એ એ જોઈને અન્યેષામ વિશ્વાસ શૈથિલ્યેન એ વિક્ષિપ્ત ચિત્તેષુ વ્યગ્રેષુ વિક્ષિપ્ત ચિત્તેષુ અને કર્તવ્યતા મૂઢેષુ. આ કારણથી એક તો સત્પુરુષો હોય, ધાર્મિક હોય અને ભગવત પરાયણ હોય એવા લોકોને પીડા જોઈને, અત્યારે કલયુગમાં એવું નથી કે જે ધર્મપરાયણ હોય એને પીડા ન હોય. કલયુગમાંનો પ્રભાવ એવો છે કે સત્પુરુષોને પણ પીડા હોય અને દુષ્ટો હોય એ એસારામ કરતા હોય, દુષ્ટ લોકો હોય આનંદથી ફરતા હોય. તો ધર્મ કરતો હોય એને તરત જ એમ થાય કે અધર્મ કરે છે આનંદથી રહે છે, ધર્મ કરે છે એને તો પીડા જ પીડા, આને શું સુખ છે? યાદશી પીડા નોચિતા તાદશ્યા દર્શનાથ અન્યેષામ વિશ્વાસ શૈથિલ્યેન વ્યગ્રેષુ. એટલે એ ધર્મ કરવા જાય પણ જે ધાર્મિક પુરુષો છે એને પીડા જોવે કે આટલી સેવા કરે, આટલું સ્મરણ કરે, તો પણ આના ઘરમાં કેટલી આ પીડાઓ છે, પૈસા નથી, સંપત્તિ નથી, કોઈ પુત્ર પુત્રાદિક કોઈનું મૃત્યુ થયું હોય તો એ બધા બધા એ વસ્તુ ગણવામાં આવે. કોઈક ધર્મની શરૂઆત કરે તો એમ કે આટલી બધી આ આને પીડા છે તો ધર્મ કરવા કરતાં અધર્મ કરવું, શું કરવું કે ન કરવું કે ખાલી લૌકિક પરાયણ રહેવું. તો એનાથી શું થાય છે, સ્મરણાદિક આંતરધર્મ પણ બનતો નથી, કારણ કે વિક્ષિપ્ત ચિત્તેષુ, એ મન વિક્ષિપ્ત થાય છે. ધર્મ કરવાવાળાનું પણ મન આમાં આ જોઈને આવો લોક છે, આવો દેશની અંદર લોકની અંદર આવું જોવામાં આવે કે ઉત્તમ પુરુષોને પીડા, સત્પુરુષોને પીડા, ધાર્મિક પરાયણ ધાર્મિકોને પીડા, ભગવત પરાયણ જીવતા હોય એને પીડા, આવી પીડાને હોવી જ ન જોઈએ. આને શા માટે આવી પીડા હોય? ઘણા એમ કે જોઈ લીધું આ આખો આ જો ઓલા મરજાદી કેવો દુઃખી થઈ ગયો, હવે તમે આ રવાડા ચડતા નહીં, સેવા કરી કરીને શું હાલત થઈ ગઈ, જો આને આ ઉદાહરણ ગણાવી દે, આ છોકરા મરી ગયા, આમ થયું, આ એના એકદમ પેલા પૈસાદાર હતો, હવે આ નિર્ધન થઈ ગયો, તો એને શું ફાયદો થયો? હવે તમે આ રવાડે ચડશો તો આ જ દશા થશે. એટલે ધર્મ માર્ગની ગતિ આ કલિકાલમાં આવી જોવામાં આવે છે કે ઉત્તમ પુરુષોને આવી પીડા ન હોવી જોઈએ. આ કલિકાલના પ્રભાવને કારણે આવી પીડા જોઈને લોકમાં એ સ્મરણાદિક આંતરધર્મ પણ બનતો નથી. પરિણામે કર્તવ્યતા મૂઢે શું કરવું કે ન કરવું, ધર્મ કાર્ય કરવું કે ન કરવું, આવી પ્રકારની કર્તવ્યતા મૂઢે શું. ત્યારે આવા સમયમાં, આ સમયમાં દેશ પણ આ ધર્મના સાધક ન હોવાથી આંતરધર્મ કે બાહ્ય ધર્મ એ ઉત્તમ દેશમાં સ્થિતિથી પણ બની શકે એમ નથી. એ સમયમાં કેવલ કૃષ્ણ એવ ગતિર્મમ, જે કૃષ્ણાશ્રય છે એ વિક્ષિપ્ત ચિત્તથી પણ શ્રી કૃષ્ણ શરણમમાં કરે. દ્રઢ આશ્રય હોય, મનમાં ચલિત થતો હોય પણ શ્રી કૃષ્ણ શરણમમાં એ સતત કેરા કરે.
તથા ભાવે વા અતથા ભાવે એ વદનમ આવશ્યકમ. તો જે શ્રી ગુસાઈજી જે રીતે આજ્ઞા કરે છે કે મહાપ્રભુજી સતત બોલવાની આજ્ઞા એટલા માટે કરે છે કે મનમાં એવો ભાવ હોય કે ન હોય, વિક્ષિપ્તતા હોય, મનની અંદર ડમાડોલ સ્થિતિ હોય, બીજું ધર્મ નહીં બને, પણ જો શ્રી કૃષ્ણ શરણમ બોલે તો પણ એ આશ્રય સિદ્ધ થઈ શકે એમ છે. એટલે ભગવત ધર્મ માટે આ વિક્ષિપ્ત ચિત્ત થઈ જાય તો પણ, મનની અંદર વ્યગ્રતા થઈ જાય તો પણ જો શ્રી કૃષ્ણ શરણમાં ભગવદ આશ્રય રાખે તો એ નિશ્ચિતપણે આપણો જે ધ્યેય છે એ સિદ્ધ થાય, પણ ધર્મ સિદ્ધ થઈ શકે નહીં. આવી પરિસ્થિતિમાં જો વિક્ષિપ્ત ચિત્ત હોય અને મ્લેચ્છોથી આક્રાંત, બહાર જાય તો મ્લેચ્છોથી આક્રાંત અને પાપના ઘર, તો આવાના સંગથી બાહ્ય ધર્મ પણ બને એમ નથી. તો પરિણામે ધર્મ જે છે દેશથી આ રીતે સિદ્ધ થઈ શકે એમ નથી. આ દેશની અસાધકતાનું નિરૂપણ એટલે મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્રલોકેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. હવે આ દેશની પરિસ્થિતિની અસાધકતા હવે અહીં કલ્યાણરાયજીની ટીકાના આધારે હવે દેશેષુ હીનૈરાક્રાંતેષુ એટલે મ્લેચ્છાક્રાંતેષુ, હીન લોકોથી એ વ્યાપ્ત થયેલા આ દેશો, એટલે એની અસાધકતા એક તો હીન લોકોથી વ્યાપ્ત થયેલા, પણ હવે એમાં અમુક શંકા ઉત્પન્ન થાય છે. તો કહે છે કે નનુ મ્લેચ્છા આપી ન્યાયવર્તિનશ્ચેત તદા. હવે જ્યારે મ્લેચ્છો પણ બધા મ્લેચ્છો કંઈ ખરાબ હોય એમ થોડું કહી શકાય. મ્લેચ્છોથી આક્રાંત છે કે એક તો મ્લેચ્છ બધાય કંઈ ખરાબ થોડા હોય, કોઈ એમાં ન્યાયવર્તી પણ હોય, ન્યાયપ્રિય હોય, એવા મ્લેચ્છો પણ હોય, એટલે મ્લેચ્છ બધાય ખરાબ હોય એમ કેમ કહી શકાય? તો એમ કહે છે કે મ્લેચ્છો એ પાપરૂપા એવ તે, એ બધા પાપરૂપ જ છે અને પાપના ઘર સમાન છે. એક તો મ્લેચ્છ યોની છે એ જ પાપરૂપ છે, એટલે એ પાપરૂપ જ છે. ન્યાયવર્તી હોય તો પણ એ પાપરૂપ છે અને પાપના ઘર સમાન છે. અને બીજું, હવે અમુક દેશો અંગ બંગ કલિંગ કેકર મગધ મારુસુર સિંધ, તે તામસના આઘરિયા જે આપણે કહીએ છીએ એની અંદર તો અંગ બંગ કલિંગેશુ સૌરાષ્ટ્ર મગધેશુ ચ તીર્થયાત્રામ વિના ગચ્છન પુનઃ સંસ્કારમ અહર્તિ. હવે આ દેશો, હવે એવા દેશો છે કે જે અંગ બંગ કલિંગેશુ અને સૌરાષ્ટ્ર મગધેશુ. હવે આપણે સૌરાષ્ટ્ર આ આપણે આવી ગયા, આ સૌરાષ્ટ્ર જે છે એમાં એમ કહે છે કે જવું જ નહીં. આવા જે શાસ્ત્રમાં એમ કીધું છે કે આ બધા દેશો એવા છે કે ત્યાં જવું જ નહીં, અને જવું પડે તો તીર્થયાત્રાના પ્રસંગ સિવાય ન જવું. તીર્થયાત્રાના મિસથી જવું હોય તો આવા દેશમાં પ્રવેશ કરી શકાય, અન્યથા આવા દેશોમાં પ્રવેશ કરવો જોઈએ નહીં. અને કદાચ કરવામાં આવે તો ગચ્છન પુનઃ સંસ્કારમાં હતી, ફરીથી સંસ્કાર કરવો પડે. જો આ દેશમાં જવા માત્રથી ફરીથી સંસ્કાર કરવો પડે, અહીં જ રહેતા હોય તો તો સંસ્કાર વિહીન જ હોય, તો પછી સંસ્કાર વિહીન જ થઈ જાય છે આવા દેશોમાં રહેનારા જે છે. એટલે આ જે દેશો જે છે એ બધા કેવા છે કે જેને જેમાં જવા માત્રથી પાપરૂપ છે એવા દેશો એને. હવે આવા જે દેશો જે છે, આ જે દેશોમાં રહેનારા પાછા ઉત્તમ દેશમાં જાય તો પછી એનો આક્રાંત થવાય. આ લોકો પાછા જાય, આપણે આમ કહે છે કે વ્રજને બગાડ્યો હોય તો આ સૌરાષ્ટ્રવાસીઓ જ બગાડ્યો છે, વ્રજવાસીઓને બગાડ્યા હોય તો આપણે બગાડ્યા છે. કારણ કે આ દેશના લોકો પાછા ત્યાં જાય એટલે એનાથી આ ઉત્તમ દેશમાં પણ આવા લોકોનો એ સંસર્ગ થવાથી, આવા લોકોથી આવૃત થવાથી દેશ ઉત્તમ હોય પણ એ આવા દેશોના લોકો ત્યાં એ જવાથી પુણ્ય દેશોમાં પણ જાય તો એ એનાથી એ વ્યાપ્ત થવાથી તો ત્યાં હવે વણિજાદય વાણિયા આદિ વણિજાદય, જો આવા દેશ કદાચ ખરાબ હોય પણ કદાચ એ વણિજાદય જે છે કે વણિક આદિ લોકો જો સારા હોય તો પછી પાપના આ ઘરરૂપ આ દેશો એને શું બગાડી શકે? એ કદાચ સારા હોય તો એ ધર્મ કેમ ન કરે? તો ત્યાં કહે છે સદીતિ સાધુનામ પીડ્યા વ્યગ્રાહા. હવે આવા જે મ્લેચ્છાક્રાંત થયેલા જે દેશો છે, મ્લેચ્છાક્રાંત થયેલા જે દેશો જે છે એની અંદર સારા પુરુષો કેમ ધર્મનું આચરણ કરતા નથી? બધા એમ કે ખરાબ વાતાવરણ છે તો પોતે બીજા સારા લોકો છે, વણિજાદય સમીચીન જો સારા હોય તો પછી એનું પાપના ઘરરૂપા બની ગયા હોવાથી એને શું? તો એમ કે છે એ લોકો કેમ ધર્મનું આચરણ કરે નહીં? તો એને એ ધર્મનું કદાચ આચરણ કરે તો પછી એના પાપના ઘરરૂપ આ દેશ એને શું બાધક કરે? તો ત્યાં કહે છે સાધુનામ પીડયા. હવે જે એક તો સાધુનામ પીડયા, ઉત્તમ પુરુષોની પીડા જોઈને વ્યગ્ર થઈ જાય. સારા લોકો પણ બીજા ધર્મનું એ સાધુઓને પીડા થતી જોઈને વ્યગ્રતા થાય છે, અને એને પીડા થવાનું કારણ એક જ છે કે ધર્મનું આચરણ કરી રહ્યા છે.
ધર્મનું આચરણ કરી રહ્યા છે એના કારણે જ એને પીડા થઈ રહી છે. તો એ એનું ધર્માચરણ જ એની પીડાનું કારણ છે. મ્લેચ્છો જેવા થઈ જાય, મ્લેચ્છાક્રાંત હોય, એ જો મ્લેચ્છો જેવા જે થઈ જાય એને કંઈ મ્લેચ્છો પીડા ન કરે, પણ એની આગળ જે ધર્મનું આચરણ કરે એને એ લોકો પીડે છે, પીડા એને થાય છે. મ્લેચ્છ લોકોનું જ્યારે શાસન હતું તો એ મ્લેચ્છ જે થઈ ગયા, એમ કહેવાય છે મારીને મુસલમાન બનાવવા, જે લોકો એવા જ થઈ ગયા, ચાલો અમે હવે આના પીડા સહન કરવી, આ લોકોનો ત્રાસ સહન કરવો, એની બદલે આપણે જ મ્લેચ્છ થઈ જાઓ. એટલે ભારતની અંદર જે કંઈ પણ આ મ્લેચ્છો છે એ આપણા આપણા હિન્દુઓ પણ એની અંદર જે વટલાઈને એ લોકોની સંખ્યા વધારે છે, બહારથી આક્રમણકારો ઓછા છે. અહીંના જે છે એ લોકોને વટલાવવામાં આવ્યા છે, કારણ કે આ પીડા જે લોકો ધર્મનું આચરણ કરતા એને પીડા આપતા, પરિણામે એ લોકો પણ એવા જ થઈ ગયા. હવે જે નથી થયા એ ધર્મનું આચરણ કરે છે એ લોકોને પીડા આપતા. શ્રી મહાપ્રભુજી જ્યારે મથુરાજીમાં પધાર્યા અને આ પ્રસંગ આખો બન્યો કે ભાઈ આ એવું તાવીજ ક્યાંક લટકાયેલું છે, મ્લેચ્છ છે કોઈ એના ફકીરે, કે હિન્દુઓ અહીંયાથી નીકળે એ ચોટલી જે છે નીકળી જાય, દાઢી થઈ જાય, આ પીડા શતામ એટલે સાધુનામ પીડ્યા વ્યગ્રાહ. આવું જોઈને કોઈને એમ થાય કે ધર્મનું આચરણ કરવાથી આટલી પીડા સહન કરવી પડે, આવું અપમાન, આવો ત્રાસ સહન કરવો પડે, તો એના કરતાં ધર્મનું આચરણ કરવું કે ન કરવું, આ પ્રકારની વ્યગ્રતા ઉત્પન્ન થાય છે. પરિણામે મ્લેચ્છોના આક્રાંત થવાથી જે સારા લોકો છે એ પણ એ કર્તવ્ય મૂઢ બની જાય છે કે આ ધર્મનું આચરણ કરવાથી તો પીડા થાય છે, તો ધર્મનું આચરણ કરવું એના કરતાં લૌકિકમાં રેચા પેચા રહેવું સારું, આટલી પીડા થાય તો. એટલે એ લોકોની ડામાડોળ પરિસ્થિતિ થઈ જાય છે. એટલે ધર્મ સિદ્ધ થતો નથી. પુણ્ય દેશમાં સ્થિતિ કરવાથી પણ ધર્મ સિદ્ધ થતો નથી, કારણ કે સાધુનામ પીડયા વ્યગ્રાહ સ્વધર્માચરણમ એવ અનિષ્ટ હેતુ અને પ્રત્યક્ષત્વાન ન કાર્યમૂત પ્રાકૃતમ કર્મ વેતિ વ્યાકુલા. પ્રાકૃત કર્મ જ કર્યા કરવું, ધર્મ ન કરવો અને પ્રાકૃત લૌકિક કાર્ય કરવું, એ જ રીતે રહેવું કે શું કરવું, એ પ્રકારથી વ્યાકુલ થઈ જાય છે સારા લોકો. એટલે સદ્ધર્મસ્ય શુભ હેતુત્વા અનિશ્ચયન, સદ્ધર્મ કરીએ પણ એનું ફળ સારું જ મળશે એવો કોઈ નિશ્ચય આ કાલમાં થઈ શકતો નથી કે આપણે આ સદ્ધર્મ કરીએ છીએ એનું ફળ સારું જ મળશે કે પીડા નહીં જ આવે એવું આપણે કહી શકીએ એમ નથી. એટલે કોઈને આપણે પુષ્ટિ માર્ગમાં પણ એમ કહેતા નથી પુષ્ટિ માર્ગમાં આવી જાઓ તમારા બધાય દુઃખ દર્દ દૂર થઈ જશે. લૌકિક જે કાંઈ પરિસ્થિતિ છે એ દૂર થઈ. ઘણા ગામડાઓમાં એવું કરતા હોય છે, કાંઈક લૌકિક તકલીફ હોય તો એમ કે બ્રહ્મ સંબંધ લઈ લે એટલે તારું કાર્ય થઈ જશે. પણ એવી કોઈ ગેરંટી નથી. બ્રહ્મ સંબંધથી કંઈ કાંઈ કાર્યસિદ્ધિ માટેનું કાંઈ થોડું બ્રહ્મ સંબંધ છે.
પણ છતાં આપણે પણ આવી નીતિ અપનાવીએ છીએ, મારીને મુસલમાન બનાવવા, એની કોઈ પણ રીતે લાભ લઈને આપણે પણ એને ધર્મમાં જોડી દઈએ. પણ અહીં તો સ્પષ્ટ છે કે ધર્મનો અહીં કારણથી સદ્ધર્મનોથી પણ કંઈ એને પીડા નહીં આવે એવું તો કહી શકાતું નથી. એટલે સદ્ધર્મ શુભ હેતુત્વ અનિશ્ચયેન શ્રદ્ધાદ્ય ભાવે અભાવાત્યેપી સહાય ન ભવતી ઇતિ અર્થ. એટલે આ પ્રકારની ડમાડોળ પરિસ્થિતિ જોવામાં આવે એટલે શ્રદ્ધાનો ભાવ થાય, શ્રદ્ધાનો ભાવ થાય એટલે ધર્મ સિદ્ધ થઈ શકે નહીં. અશ્રદ્ધાથી કરેલું ધર્મ કાર્ય પણ સિદ્ધ થાય નહીં. ધર્મની સિદ્ધિમાં આટલા બધા વિઘ્નો ઉત્પન્ન થાય છે, કારણ કે મ્લેચ્છોનો આક્રાંત થવું, પાપના ઘર બનવા, દેશો પાપના ઘર બની જાય, પાપૈક નિલયેષુ ચ. અને પાપના ઘર કેવી રીતે પુણ્ય દેશોમાં કેમ પાપના ઘર બને છે કે આવા લોકો ત્યાં ત્યાં રહે છે. આપણા જેવા એમ કે છે સૌરાષ્ટ્ર આદિ સૌરાષ્ટ્રવાસીઓને પણ આમ તો શાસ્ત્રમાં આ દેશને પણ એ અશુદ્ધ ગણ્યો છે. એટલે આવા લોકો ત્યાં આવૃત થાય, ઉત્તમ દેશમાં એનો સંગ થવાથી ધર્મ સિદ્ધ થઈ શકતો નથી અને શ્રદ્ધા ઉત્પન્ન થઈ શકે નહીં. શ્રદ્ધાના ભાવથી એ ધર્મ સિદ્ધ થઈ શકે નહીં. એટલે આનું પરિણામ, સદ્ધર્મનું પરિણામ શુભ જ આવશે એવો નિશ્ચય નથી. અનિશ્ચયેન શ્રદ્ધાદ્ય ભાવાત તેપી સહાયા ન ભવંતી. એટલે સત્પુરુષો, સારા પુરુષો પણ છે એ બીજામાં શ્રદ્ધા જન્માવી શકતા નથી. કારણ કે એમ કે તમને તમે એમ કહો છો કે ધર્મ કરો, ધાર્મિક પુરુષ પોતે કદાચ ધર્મ કરતો હશે પણ એ બીજામાં શ્રદ્ધા ઉત્પન્ન કરી શકતો નથી. કારણ કે એમ કે તમને શું ફાયદો થયો, તમે ઠાકોરજીની સેવા કરવાથી શું ફાયદો થયો તમને એ કહો. તમે ઉલટાના હતા એના કરતાં દુઃખી દેખાઓ છો, વ્યગ્ર દેખાઓ છો. તો પછી અત્યારે એ પણ સહાયક ઉત્તમ પુરુષો, કદાચ સારા પુરુષો મ્લેચ્છાક્રાંત દેશની અંદર પણ ધર્માચરણ કદાચ કરતા હોય, પણ એ બીજાની અંદર શ્રદ્ધા આદિ ઉત્પન્ન કરી શકતા નથી. કારણ કે એની પરિસ્થિતિનો એવો નિશ્ચય થોડો છે કે એ લૌકિક દ્રષ્ટિએ કે પીડા રહિત હોય, એ સુખી જ હોય, એ કહી શકાતું નથી. પરિણામે કદાચ કોઈને પ્રેરણા આપવા જાય તો એમ કહે છે તમને શું સુખી થયા, ધર્મ કરીને તમને શું ફાયદો થયો એ કયો પહેલાં, તો અમે ધર્મ કરીએ. તો શ્રદ્ધાદ્ય ભાવાત તેપી સહાયા ન ભવંતી ઇતિ અર્થ. અને શ્રીમદ ભાગવતજીનું વાક્ય કે હવે આ ધર્મ સિદ્ધ ન થાય પણ ભક્તિ માટે કોઈ દેશના આ જે દોષ જે છે એ ભક્તિમાં બાધક થઈ શકતા નથી.